સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની તેર મહિનાની બાળકીનું ગળાના ભાગે દુપટ્ટો વીંટળાઈ જતા શ્વાસ રૂંધાતા બેભાન થઈ ગયા બાદ મોતને ભેટી હોવાનું સામે આવ્યું છે. માતાએ બાળકીને કમરના ભાગે દુપટ્ટો વીંટાળી ઝૂલામાં સુવડાવી તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. તો સમગ્ર જાણકારી અનુસાર મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલમાં સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલ સંગીત સોસાયટીમાં રહેતા પંકજભાઈ પાટીલ કેમિકલની કંપનીમાં નોકરી કરી પત્ની તેમજ એકની એક તેર મહિનાની બાળકી હેતલનું ભરણ પોષણ કરતા હતા. ત્યારે ગત રોજ ઘરમાં માતાએ ઝૂલામાં બાળકીને સુવડાવી હતી અને કમરના ભાગે દુપટ્ટો વીંટાળાયો હતો. ત્યારબાદ બાળકી અચાનક ઉઠી ગઈ અને ઊભી થતા આ દુપટ્ટો ગળાના ભાગે વીંટળાઈ જતા શ્વાસ રૂંધાતા બેભાન થઈ ગઈ હતી, જેથી બાળકીને સારવાર માટે બેભાન હાલતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે હોસ્પિટલના ફરજ પરના તબીબોએ જોઈ તપાસી બાળકીને મૃત જાહેર કરી હતી. તો બાળકીનું શ્વાસ રૂંધાવાના કારણે મોત નીપજ્યું હોવાની શક્યતા છે. તો આ મામલે વધુ તપાસ ભેસ્તાન પોલીસે હાથ ધરી છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.